કદાચ કોઈ એવું નહીં હોય કે જેમણે વિક્રમ રાજાનું નામ નહીં સાંભળ્યું હોય. વિક્રમ વેતાળ કે પછી વેતાળ પચીસીની વાર્તાઓની સાથે સાથે બત્રીસ પૂતળીની વાર્તાઓ પણ તમે જરૂરથી સાંભળી હશે. પણ મિત્રો, એક વાત જણાવી દઉં કે બત્રીસ પૂતળીની વાર્તાઓ એવી છે કે જુદા જુદા લેખકોએ એને જુદી જુદી વાર્તાઓ સ્વરૂપે રજૂ કરેલી છે. આની અગાઉ પણ તમે બત્રીસ પૂતળીની વાર્તાઓ સાંભળી હશે. આ સિવાય આજે આપણે સિંહાસન બત્રીસીની બીજી પૂતળીની વાર્તા સાંભળવાના છીએ. બત્રીસ પૂતળીની વાર્તાઓ અને સિંહાસન બત્રીસીની વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. જેવો બીજો દિવસ થયો એટલે રાજા સિંહાસન ઉપર બેસવા પગ ઉઠાવે ત્યાં ચિત્રલેખા નામની પૂતળી બોલી ઉઠી, રાજા, તમે આ સિંહાસનને યોગ્ય નથી, એને માટે વિક્રમાદિત્ય જેવો ગુણ હોવો જોઈએ. સાંભળો, એની વાત કરું. એક દિવસ રાજા વિક્રમાદિત્ય કૈલાસ પર્વત ઉપર ગયા. ત્યાં એક સાધુ મળ્યા. એ સાધુએ તેમને યોગની દીક્ષા લેવા કીધું. રાજા પણ યોગ કરવા તૈયાર થયા. એમણે ભરતું હરીને રાજતિલક કરી એમને રાજ્ય સોંપી દીધું. પોતે તો સાધુનો વેશ પહેરી અને બદ્રિકાશ્રમમાં બેસી ગયા. એ જંગલમાં એક બ્રાહ્મણ પણ તપ કરતો હતો. તે વાતાવરણમાંથી ધુમાડો પી અને પોતાની જીવિકા ચલાવતો. એના તપથી ખુશ થઈ અને દેવો તેને વરદાન આપવા તૈયાર થઈ ગયા, પણ બ્રાહ્મણે વરદાન લેવાની ના પાડી. એટલે દેવોએ તેને અમર ફળ આપ્યું. બ્રાહ્મણ અમર ફળ લઈ અને પોતાના ઘરે આવ્યો. બ્રાહ્મણે પત્નીને ફળની મહત્તા સમજાવી. બ્રાહ્મણી તો એ સાંભળીને રડવા લાગી. આપણે તો ગરીબ દુઃખના દિવસો કાઢીએ, આપણે અમર થઈને હું વધારે દુઃખ ભોગવવાના? આ ફળ આપણા કામનું નથી, તમે એ રાજાને આપી દ્યો, એના બદલામાં જે ધન પડે એ આપણને કામમાં લાગશે, એ ધન આપણું કામનું છે. બ્રાહ્મણને પણ પત્નીની આ વાત સાચી લાગી. એ તરત જ રાજ દરબારમાં ગયો. રાજા સમક્ષ આવીને બ્રાહ્મણે આશીર્વાદ આપી અને ફળની ભેટ ધરી. બ્રાહ્મણે કીધું, મહારાજ, આ અમર ફળ છે, એને માટે આપ અધિકારી છો. રાજાએ ફળનો સ્વીકાર કર્યો. બ્રાહ્મણને દાનમાં ઘણું બધું ધન અને ઘણા બધા ગામ આપ્યા. એકાંતમાં આવીને રાજાએ વિચાર કર્યો કે હું તો પુરુષ છું, હું જલ્દી નબળો નહીં પડું. આ ફળ રાણીને આપું, એ મારા પ્રાણની આધાર છે. એ વધુ જીવશે તો હું વધુ ભોગ ભોગવીશ. આમ વિચારી એ ફળ લઈ અને રાજમહેલમાં આવ્યો. તેણે રાણી ફળ આપતા કીધું, પ્રિયે, જે આ ફળ ખાઈને એ વધુ દિવસ સુધી જવાન રહે છે, તું આ ફળ ખાજે. રાજા તો ફળ આપીને બહાર જતો રહ્યો. રાણીને એક મિત્ર હતો જે કોટવાળ હતો. રાણીએ તેને બોલાવીને એ ફળ એને ખાવા માટે આપી દીધું. કોટવાળે વિચાર કર્યો, રાણી કરતા પણ વધુ પ્રિય મારી પ્રેમિકા છે, આ ફળ હું એને આપું. એની પ્રેમિકા એક ગણિકા હતી. તેણે એ ફળ ગણિકાને આપી દીધું. કોટવાળના ગયા પછી ગણિકા વિચારમાં પડી ગઈ. હું તો ગણિકા, હું વધુ જીવીશ તો તો વધુ પાપ કરીશ. હું આ ફળને લાયક નથી, આ ફળને લાયક તો રાજા છે. આમ વિચારી એ રાજ દરબારમાં આવી. એણે એ ફળ રાજાને આપી દીધું.
અમરફળ રાજાએ જોયું એટલે રાજા તો સ્તબ્ધ થઈ ગયો. થોડીક વાર એણે પૂછ્યું, આ ફળ તને ક્યાંથી મળ્યું? ગણિકાએ જવાબ આપ્યો, મહારાજ, મને કોટવાળે આપ્યું. રાજા સમજી ગયો કે કોટવાળ રાણીનો પ્રેમી હોવો જોઈએ. તરત જ તેઓ રાણીવાસમાં પહોંચ્યા. રાણી, મેં પેલું ફળ આપેલું ક્યાં છે? રાણી કે, ઈ તો હું ખાઈ ગઈ. તરત જ રાજાએ ફળ બતાવ્યું. રાણી તો ઝાંખી પડી ગઈ. તેને લાગ્યું કે રાજા સજા કરશે, પણ રાજા તો ફળ લઈને બહાર જતો રહ્યો. રાજપાટ છોડી અને જંગલમાં જતો રહ્યો. આ વાતની ઇન્દ્રને ખબર પડી. એણે રાજ્યના રક્ષણ માટે એક દેવને મોકલી દીધો. એ દેવ નગરનું રક્ષણ કરવા લાગ્યો. આ તરફ વિક્રમની યોગ સાધના પૂરી થઈ. એ નગરમાં પાછો ફર્યો તો દેવે તેને અટકાવ્યો. આ જોઈ અને વિક્રમનું તો માથું ફરી ગયું. તરત જ તેણે દેવને પડકાર ફેંક્યો. પળ બે પળમાં જ વિક્રમ રાજાએ તેને જમીન ઉપર પછાડી દીધો અને છાતી ઉપર ચડી બેઠો. દેવે કીધું, તું વરદાન માગ, હું તને જીવનદાન આપું. આ સાંભળી અને રાજા ખડખડાટ હસી પડ્યા. તેણે કીધું, વાહ, જીવનદાનની તો અત્યારે તારે જરૂર છે. દેવે કીધું, રાજા વિક્રમ, આ શહેરમાં એક તેલી અને એક કુંભાર રહે છે. એ તમને મારવા ઈચ્છે છે. હમ, એમ? વિક્રમ રાજા બોલ્યા. સાંભળ, મારી યુક્તિથી તું એમને મારી શકીશ. તેલી પાતાળનું રાજ્ય કરે છે અને કુંભાર જંગલમાં તપ કરે છે. તે વિચારે છે કે તને તેલીની તેલથી ભરેલી ઉકળતી કઢાઈમાં નાખીને દેવને બલિ આપે એમ કરી અને રાજ કરવા માંગે છે. આ વાત તું જાણતો નથી, માટે સાવધ રહેજે. હવે સાંભળ, યોગીએ તેલીને મારીને પોતાના વશમાં કરી લીધો છે. તેલી સીસમના ઝાડ ઉપર રહે છે. યોગી તને આમંત્રણ આપવા આવે તો સાવચેત રહેજે. જ્યાં જઈશ તો તને દંડવત પ્રણામ કરવાનું કહેશે. જવાબમાં તું કહેજે, મને દંડવત કરવાનું નથી આવડતું, તમે બતાવો. અને જ્યારે એ દંડવત કરવા માથું નમાવે ત્યારે તું જ એનું માથું કાપી લેજે અને દેવી આગળ ઉકળતા તેલની કઢાઈમાં નાખી દેજે. ઝાડ પરથી તેલીને ઉતારીને એને પણ ઉકળતા તેલની કઢાઈમાં નાખી દેજે. મારી આ વાત બરાબર યાદ રાખજે, નહીં તો મુશ્કેલીમાં ફસાઈ જઈશ. આમ કહી દેવ તો જતો રહ્યો. વિક્રમ રાજા નગરમાં આવ્યા. ઘર ઘરમાં આનંદનો ઉત્સવ ઉજવાયો. તે દિવસે રાજ દરબારમાં એક યોગી આવ્યો. રાજાના હાથમાં એક ફળ આપીને તેણે કીધું, રાજન, મારે ત્યાં યજ્ઞ રાખવામાં આવ્યો છે, તમને નિમંત્રણ છે. રાજાએ આમંત્રણ સ્વીકારી લીધું. યોગી પોતાનું સરનામું આપીને જતો રહ્યો. સાંજે આપેલા સમયે રાજા યોગી પાસે જઈ પહોંચ્યો. રાજાને આવેલો જોઈ યોગી મનમાં તો ખૂબ ખુશ થઈ ગયો, છતાં બાહ્ય ગંભીરતા રાખીને બોલ્યો, રાજન, દેવીને દંડવત પ્રણામ કરો. રાજાને દેવની ચેતવણી યાદ આવી ગઈ. એણે કીધું, મને દંડવત પ્રણામ નથી આવડતા, કૃપયા તમે જ બતાવો ને. યોગી તરત તૈયાર થઈ ગયો. પછી તો યોગીએ માથું નીચું નમાવ્યું કે તરત જ રાજાએ તેને કાપી નાખ્યું. ફટાફટ તેલીને પણ ઝાડ ઉપરથી ઉતારી દીધો અને બંનેને ઉકળતા તેલની કઢાઈમાં નાખી દીધા.
દેવી રાજા પર ખુશ થઈ ગઈ. એણે કીધું, રાજા વિક્રમ, હું તારા ઉપર ખુશ છું, કંઈક વરદાન માગ. રાજા વિક્રમ ચૂપ રહ્યા. એ જ વખતે બે વીર પ્રગટ થઈને બોલ્યા, આજ્ઞા અને કોઈલિયા નામના અમે બે વીર છીએ અને તમારી સેવા માટે આવ્યા છીએ. અમે ગમે ત્યાં જઈ શકીએ છીએ. અમારે માટે કોઈ કામ દુર્લભ નથી. જે ઈચ્છા હોય તે માગો. સાંભળીને રાજા ખુશ થઈ ગયો. થોડી વાર વિચારીને તેણે કીધું, પણ મારે તો કાંઈ કામ નથી. પેલા વીર બોલ્યા, તો અમને જ માગી લ્યો. રાજાએ એમ જ કર્યું. દેવીએ તો તરત જ એ બંને વીરો રાજાને સોંપી દીધા. રાજાએ કીધું, હે દેવો, હું જ્યારે જ્યાં ઈચ્છું ત્યાં તમને બોલાવી શકું. અત્યારે તમે જાઓ, મને જરૂર પડશે ત્યારે બોલાવીશ. એમ કહી અને રાજા પોતાના ઘરે પાછા આવ્યા. આ વાત કહી અને ચિત્રલેખા પૂતળી બોલી, આવા કામ છે રાજા વિક્રમના, અને તું તું આ સિંહાસનને લાયક માને છે તારી જાતને? એટલામાં પંડિતો પણ બોલી ઉઠ્યા, રાજન, આજનું શુભ લગ્ન સમાપ્ત થઈ ગયું. રાજા ઉદાસ થઈ ગયા. બીજા દિવસે સવારે એ ફરીથી સિંહાસન ઉપર બેસવા ગયા અને ત્યાર પછી એક બીજી પૂતળી પોતાની નવી વાર્તા કહેવા માટે તે હાજર જ હતી. શું છે ત્રીજી પૂતળીનું નામ અને કેવી હશે એની નવી વાત? આ સાંભળવા માટે તમારે વાર્તાના આગળના ભાગની રાહ જોવી પડશે.